સ્વામિનારાયણ સંપ્રદાય સાધુઓના નિવેદનોને લઈને સતત વિવાદમાં રહે છે, ત્યારે આ વખતે રાજકોટ નજીક આવેલા સરધારના સ્વામીના નિવેદનને લઈ વિરોધ થઈ રહ્યા છે. નિત્ય સ્વરૂપ દાસજીએ પટેલ સમાજને લઈને નિવેદન આપ્યું, જેમાં તેણે પટેલ સમાજની બુદ્ધિની તુલના અન્ય સમાજ સમક્ષ નિમ્ન ગણાવી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનના વિવાદિત વિડીયો સાથેની અરજી પણ કરાઈ. કાપોદ્રા પોલીસ સ્ટેશનના સરધારના નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી વિરુદ્ધ અરજી થઈ. આ અરજીમાં સરધાર સ્વામિનારાયણ મંદિરના સંત નિત્ય સ્વરૂપ દાસજી દ્વારા મહુવામાં યોજાયેલી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમાજ બાબતે વ્યાસપીઠ પરથી વિવાદિત નિવેદન આપ્યું. તેમાં કહ્યું કે 100 પટેલા ભેગા થાય ત્યાં એક વાડી જેટલી બુદ્ધિ થાય અને 100 વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. આવી વિવાદિત વાત સ્વામીજીએ કરી. સ્વામીના આવા નિવેદનથી પટેલ સમાજની લાગણી દુભાઈ ગઈ હોય, જે બાબતે કાર્યવાહી કરવા બાબતે બાબુભાઈ ગજેરાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી છે.
મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા.
શું ફરિયાદ કરી છે તમે?
મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે 100 પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, 100 વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા સ્વામિનારાયણના સાધુઓ કરી રહ્યા છે. એના માટે મેં આજે આ સાધુ વિરુદ્ધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, જાતિ વિશેને બોલવાનો અધિકાર હોતો નથી. માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવાવાળાને ઘર ભેગા કરવા જોઈએ. જય સરદાર, જય ઉમા, જય મા ખોડિયાર.